ખેડૂત મિત્રો, આજે તારીખ 2/4/2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના 1300થી 1612ની વચ્ચે ભાવ જોવા મળ્યા હતા. 2400 ક્વિન્ટલ જેટલી આવક આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો 12,000 મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. આ ઉપરાંત બીજા ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આપણે જોઈએ તો ધારી 1501 અને સાવરકુંડલા 1501. બીજા ભાવો આપણને મળ્યા નથી. આપણી પાસે જેવી માહિતી આવશે કે તેવી તરત જ અમારી પાસે સમય હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડશું. ખેડૂત મિત્રો, 1600ની ઉપર ગઈકાલે પણ ઘણા બધા વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ જોવા મળ્યા હતા. આપણે આશા રાખીએ કે હજુ પણ કપાસના ભાવમાં ખૂબ સારો એવો વધારો આવે તો જે ખેડૂત મિત્રોએ અત્યાર સુધી ધીરજ રાખીને સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારો ફાયદો મળી શકે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમે અમારી ભૂલ સુધારી શકીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. માહિતી.